કાપોદરામાંથી ઠંડીમાં રક્ષણ આપતા લીપ બનાવટી જથ્થા સાથે બેડ્યા છે જથ્થો મળી આવ્યો છે કાપોદરાના સર્વોપરી સોસાયટીમાં મકાનમાં બ્રાન્ડેડ કંપનીના નામે બનાવટી લીપ બામનું વેચાણ ચાલી રહ્યા હોવાની માહિતી બ્રાન્ડેડ કંપનીના અધિકારીઓને પોલીસને આપી હતી પોલીસે બ્રાન્ડેડ કંપનીના અધિકારીઓને છોડી રાખીને રેડ મારી હતી પોલીસે મકાનમાંથી એક લાખ અગિયાર હજારની કિંમતના બનાવટી લીપ બામ્મનો જથ્થો મળી આવ્યો હતો ત્યાંથી વિપુલ નરોત્તમ કાછડીયાની ધરપકડ કરાઈ હતી પોલીસે તેની પૂછપરછમાં બનાવટી લીપ બામનો જથ્થો કાપડવાની ચીકુવાડી ખાતે આવેલી શ્રીજી સર્સના પૂર્વે ગોરધન સોજિત્રા પાસેથી લાવ્યો હોવાની હકીકત જણાવી હતી જે જોકીકતના આધારે પોલીસે કંપનીના અધિકારીઓની સાથે વધુ એક સ્થળે રેડ કરી હતી જ્યાંથી પિસ્તાળીસ હજારથી વધુની કિંમતનો લીપ બામનો વધુ એક જથ્થો મળી આવ્યો હતો જ્યાં બંને આરોપીઓની ધરપકડ કરી એક લાખ સત્તાવન હજારની મતદાનનો મુદ્દા માલ કબજે કરાયો હતો બંને આરોપીઓ વિરુદ્ધ કાપોદરા પોલીસે કોપીરાઇટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે ગઈકાલ તારીખ 17/12/2024 ના રોજ નિબિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓથોરાઇઝ વ્યક્તિ દ્વારા નિયમોનુસારની મંજૂરી લઈ અને તે અંગેનો પોલીસ બંદોબસ્ત કાપોદરા પોલીસ સ્ટેશન પાસે માગતા અને કાપોદરા પોલીસ સ્ટેશનને એવી હકીકતની જાણ કરેલ કે તેઓના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએસએનએલ ઓફિસ પાછળ સાગર રોડ પર સર્વોપરી સોસાયટીમાં કેટલાક વ્યક્તિઓ નિવ્યા કંપનીની અલગ અલગ બ્રાન્ડની વસ્તુઓ ડુપ્લિકેટ માર્કા હેઠળ વેચાણ કરી રહેલ છે જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા બંદોબસ્ત આપવામાં આવેલ અને અલગ અલગ નિવ્યા કંપનીની બોટલોના અંક સાતસો નેવું

આપ જાણો છો એમ નિવિયા કંપની પોતે ખૂબ બ્રાન્ડેડ કંપની હોય અને લોકો એ બ્રાન્ડના નેજા હેઠળ જ વસ્તુઓની ખરીદી કરતા હોય પરંતુ કેટલાક લોકો પોતાના અંગત સ્વાસ્થ્ય માટે આવી ડુપ્લિકેટ ચીજ વસ્તુઓ બનાવી અને લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા ચેડા કરતા હોય છે અને હાલમાં જે શિયાળાનો સમય ચાલી રહ્યો તો સૌથી વધુ નિવિયાનું જે લિપ બામ છે કે એના જે અન્ય પ્રકારના લોશન છે એનું વેચાણ થતું હોય જે પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ચોક્કસપણે થતા હોવાનું માની શકાય